ભાડલા અણદુભા ઝાળપફાએ જે છે એ પંચાળની ધરતીના પાંચ દોહા કીધા અને એમાં છેલ્લા બે અંતિમ દોહા તો મને અતિ પ્રિય છે. અને એમાં એમણે એમ કીધું કે ધણ ગાયું ગઢ ઘોડિયું અને ભેંસું ધન ભંડાર, ધણ ગાયું ગઢ ઘોડિયું અને ભેંસું ધન ભંડાર, માન મરજાદી માનવી પટ જોવો પાંચાળ. આનો મતલબ એમ થાય કે એ પંચાળનું પશુધન એમણે આવરી લીધું કે ત્યાંના ધણ ગાયું પણ એવી, ત્યાં દરબારગઢની ઘોડિયું પણ એવી, ધણ ગાયું ગઢ ઘોડિયું અને ભેંસુના તો ભંડાર. પાછા માન મર્યાદી માનવી, ત્યાંના માનવીઓ પણ માન અને મર્યાદાવાળા, માન મર્યાદી માનવી એવો પટ જોવો પાંચાળ. અને બીજા દુહામાં એમ કીધું કે રૂપ ગુણ રીત ભાત રોટલો ને ઉજળે દલ આવકાર, રૂપ ગુણ રીત ભાત રોટલો અને ઉજળે દલ આવકાર, હેત પ્રીત પોરહ હિંમત ઈ પટ જોવો પાંચાળ. આનો મતલબ એમ થાય કે રૂપ, ત્યાંના માનવીઓનું રૂપ, ત્યાંના માનવીઓના ગુણ, રૂપ ગુણ હેત પ્રીત અને ઉજળે દલ આવકાર, મહેમાન પ્રત્યે જે છે એમનો આવકાર એવો, મહેમાનો જો આવે તો એ ઉજળે દલથી પોતે આવકાર દે, હેત પ્રીત અને ત્યાંના માનવીઓને મહેમાનો જોઈ અને પોરહ ચડે એવા માનવીઓ ત્યાંના છે, એવો આ પંચાળ પ્રદેશ છે. એટલે રૂપ ગુણ રીત ભાત રોટલો અને ઉજળે દલ આવકાર, હેત પ્રીત પોરહ હિંમત ઈ પટ જોવો પાંચાળ. ધન્યવાદ. રામ રામ.